ગોધરા નગરપાલિકા શહેરની સુંદરતામાં વધારો કરતા તળાવોની ગરિમા સાચવવામાં નિષ્ફળ. શહેરની મધ્યમાં આવેલ રામસાગર, સીતાસાગર અને લક્ષ્મણ સાગર તળાવ ગંદકીથી ખદબદી રહ્યા છે. સફાઈ કરવામાં પાલિકા નિષ્ફળ નીવડી છે. સ્વચ્છ ગોધરા, સુંદર ગોધરાની વાતો વચ્ચે ગોધરા રામસાગર તળાવના કિનારે ગંદકીના ઢગ, જ્યારે સીતાસાગર અને લક્ષ્મણ સાગર તળાવમાં લાંબા સમયથી જળકુંભીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સીતાસાગર તળાવની ફરતે લાખોના ખર્ચે વોકવે બનાવવામાં આવેલ છે. તાજેતરમાં સુશાસન દિવસે ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજી દ્વારા વોકવેનું રીઓપનિંગ કરવામાં આવ્યું છે. તેમ છતાં પાલિકા દ્વારા તેની સફાઈ અંગે ધ્યાન રાખવામાં આવતું નથી, જેથી વોકવે માટે આવતા શહેરીજનોને ગંદકીના કારણે હાલાકી ભોગવવી પડી રહી છે. સફાઈની વાતો કરતી ગોધરા નગરપાલિકા સ્વચ્છતા જાળવવામાં નિષ્ફળ નીવડી છે. શહેરની મધ્યમાં આવેલ તળાવની જાળવણી કરવામાં ન આવતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને અવારનવાર સ્થાનિક લોકો અને જાગૃત નાગરિકો દ્વારા તળાવની સફાઈની માંગ કરવામાં આવી છે, પરંતુ પાલિકાના જવાબદાર સત્તાધીશો દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી, જેથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
અમારી રજૂઆત છે કે ગોધરા શહેરમાં મધ્યમાં આવેલા તળાવ, ત્રણે ત્રણ તળાવ છે, રામસાગર, સીતાસાગર, લક્ષ્મણ સાગર, એને કોઈ પણ સંજોગોમાં જે પ્રમાણે જે અવેરનેસ નથી થતી એ અવેરનેસ કરી અને ગોધરા શહેરનું એક સારું દેખાય અને ગોધરા શહેરના મધ્યમાં આવેલા તળાવને સુશોભિત કરી અને યોગ્ય બનાવે તો વધારે સારું છે. અત્યારે જે ગંદકીનો અંબાર છે એ દૂર થાય અને ગોધરાનું સારું દેખાય એના માટેની અમારી રજૂઆત છે.
કોને રજૂઆત કરી છે અને કેટલા સમયથી કરી?
આ લગભગ લગભગ અમે સમજો નગરપાલિકાના ચીફ ઓફિસરથી માંડીને પ્રમુખથી માંડી અને ગોધરા કલેક્ટર સુધી પણ અમે રજૂઆત કરેલી છે અને એનું કંઈ અત્યાર સુધીમાં થયું નથી, તો હવે થાય તો સારું છે.
કેટલા સમયથી આ સ્થિતિ?
આ સ્થિતિ આઠ નવ વર્ષથી છે.
શું નામ તમારું?
દેવાંગ પટેલ.